Gir સોમનાથથી એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવ્યા છે. ઉના લાઇબ્રેરી ચોકમાં દુકાનની દિવાલ પડતા બે શ્રમિકોના મોત. લાઇબ્રેરી ચોકમાં દુકાનના ચણતર કામ દરમિયાન બની ઘટના. અચાનક દુકાનની દિવાલ ધરાશાયી થતા બંને શ્રમિકો દટાયા હતા. બંને શ્રમિક મજૂરોને તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ડોક્ટરે બંને શ્રમિકોને મૃત જાહેર કર્યા હતા. મૃતક મુસ્તાક અબ્દુલ અને Irfan Hajibhai Mansuri. Voice of Una, Hussain Bhadarka. મિત્રો, ગીર સોમનાથ જિલ્લાના તેમજ દીવના સમાચાર માટે આપ જોતા રહો Voice of Una YouTube channel. આ વિડીયોથી આપની જાણકારીમાં વધારો થયો હોય તો વિડીયોને લાઇક આપશો, મિત્રોને લિંક શેર કરશો. જો આપ પ્રથમવાર અમારી ચેનલ જોતા હો અથવા હજુ સુધી અમારી ચેનલને આપે સબસ્ક્રાઇબ ન કરી હો તો તુરંત સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી કે જેથી જિલ્લાના સમાચારથી આપ વંચિત ન રહી જાઓ. ધન્યવાદ.